ભાઈ, જેને જેને દુબઈ ફરવા જવું હોય ને, હવે તમારા માટે બહુ ઇઝી થઈ ગયું છે. તમે લેડીઝ હોય, જેન્ટ્સ હોય, તમારા પરિવારની અંદર તમારે એકલા પણ આવવું હોય ને તો એ ફરવા જઈ શકશો. તમારે લેવા મૂકવાની પણ ચિંતા નહીં કરવાની. એવું જોરદાર પેકેજ પણ લઈને આવી ગયો છું અને સર્વિસ પણ જોરદાર લઈને આવ્યો છું. ભાઈ, તમારું નામને થોડોક પરિચય આપી દેજો.
મારું નામ પ્રતિક પટેલ છે. વાલમ ગામ મારું વતન છે. મહેસાણા જિલ્લો.
હા હા
બરાબર છે. Travel Fast Tourism Private Limited મારી ઓફિસ છે વૈષ્ણોદેવી સર્કલ, અમદાવાદમાં.
ઓકે. હમ હમ
અને અમે લોકો જે પેકેજ છે, માઇસ, વિઝા, ક્રૂઝ, પછી ડેસ્ટિનેશન વેડિંગ્સથી લઈને અમે લોકો મતલબ આખું એવું કરીએ છીએ પેકેજ.
બધા ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ તો બધા બહુ બધા લોકો છે, તો તમારી એવી સ્પેશિયલ સર્વિસ શું છે કે જે અમને બધાને મજા આવે, ફાયદો શું થવાનો?
સ્પેશિયલ સર્વિસ એ છે કે કમલેશભાઈ, અમે લોકો નોર્થ ગુજરાતના કોઈ પણ ડેસ્ટિનેશનથી અમે લોકો ડોર ટુ ડોર મતલબ આપીશું, મતલબ પિકઅપ.
નામ ભૂલી જાઓ, કયા ગામથી ક્યાંથી લઈ જશો?
ડીસા, પાલનપુર, વિસનગર, ઊંઝા, સતલાસણા, અંબાજી, હજુ બરોડા સુધી. તમે નડિયાદ, આણંદ પકડી લો, બરોડા પકડી લો, આ બાજુ રાજકોટ પકડી લો, ડાકોર પકડી લો, આ બાજુ હિંમતનગર પકડી લો, કોઈ પણ ડેસ્ટિનેશન આ બાજુના બધા ડેસ્ટિનેશન લઈ જાઓ.
ડાકોર પકડી લ્યો અને અમદાવાદ લઈ લ્યો. આ બધી જગ્યાએથી તમને ઘરેથી એ સિંગલ હશે તો ત્યાંથી એ લોકોની ગાડી આવશે, તમને લઈ જશે એરપોર્ટ સુધીમાં.
યસ, અમદાવાદ બી લઈ લો.
એરપોર્ટની અંદર પણ તમને નાસ્તો અને રિફ્રેશમેન્ટ રહેવાનું છે અને સ્પેશિયલ દુબઈ લઈ જવાના છે.
Yes.
તો આજે એમની ઓફિસની વિઝિટ કરવા માટે આવ્યો છું. આ એમની Travel Fast Tourism Private Limited company છે અને અહીંયા સ્ટાફ છે. તો ભાઈ, આપણે હવે ચર્ચા કરીએ, આપણે ક્યાં ક્યાં ફરવા લઈ જવાના છે, કારણ કે દરેક લોકોને છે ને ભાઈ દુબઈ જવું છે, પણ એવું થાય છે કે આપણા ફેમિલીને એકલા મોકલીએ કે ના મોકલીએ.
આવો કમલેશભાઈ. હા,
તો હવે આપણે જે જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બરનું જે પેકેજ આપણે બહાર પાડેલું છે, તો કેટલા રૂપિયામાં તમે લઈ જવાના છો અને કેવી રીતે મને છે એ જણાવી દો.
6 નાઇટનું પેકેજ છે, 74,499 રૂપિયાનું પેકેજ છે.
બરાબર
અને જે પર ચાઇલ્ડ વિથ મતલબ બેડ છે એ 70,499નું પેકેજ છે આપણું.
બરાબર.
અને પર ચાઇલ્ડ વિધાઉટ બેડ છે એ 59,999નું પેકેજ છે.
આ 6 દિવસ માટેનો છે.
6 દિવસનું છે, જેમાં અમે ડોર ટુ ડોર મતલબ લોકોનું પિકઅપથી લઈને વાર્મ welcome at airport, નાસ્તા સાથે અમે લોકો બધું ત્યાં આપીશું.
પછી 5 દિવસવાળું પેકેજ કેટલા વાળું છે?
5 દિવસ જે પેકેજ જે છે એ 65,499નું પેકેજ છે અને જે per child with bed package છે 62,499નું છે અને પર ચાઇલ્ડ વિધાઉટ બેડ છે એ 53,999નું પેકેજ છે.
બરાબર. તો તમે આ ભાવમાં તો હોટલ કઈ આપવાના છો? 2 સ્ટાર જ આપશો ને?
હોટલ નહીં સર, અમે હોટલ છે 4 સ્ટાર આપવાના છીએ, એ પણ બુર દુબઈની અંદર.
બરાબર.
હા,
અને પછી જમવામાં ક્યાં લઈ જવાના છો બધા?
જમવામાં અમારી પાસે છે ગુજરાતી થાળીમાં ઓપ્શન છે, રસોઈઘર છે, આમરસ છે, મહારાજા ભોગ છે,
કૈલાસ પર્વત છે કે આ બધા સ્પેશિયલ જે ફેમસ ત્યાંના સારામાં સારી હોટલ, ક્વોલિટી રેસ્ટોરન્ટમાં
કૈલાસ પર્વત છે. સ્પેશિયલ સારામાં સારી જે ક્વોલિટી રેસ્ટોરન્ટ છે, ક્વોલિટી રેસ્ટોરન્ટ છે, એની અંદર જ અમે લોકો આપીએ છીએ.
ફરવા ક્યાં ક્યાં લઈ જવાના છે?
ફરવામાં વાત છે કે ફરવાની વાત કરીએ તો આપણે મતલબ દાવ ક્રૂઝ મતલબ ડિનર છે, એ પણ મતલબ
ક્રીકમાં કરવાના કે પછી મરીન ડ્રાઈવમાં કરવાના છો?
મરીનાવાળું જ આપવાના છે આપણે લોકો, બરાબર છે.
ઓકે.
પછી હાફ ડે સિટી ટૂર છે, જેની અંદર મતલબ Jumeirah Beach, photo stop, King Palace.
હમ.